જામનગર શહેરમાં વરસાદી માહોલ બાદ અનેક વિસ્તારોમાં પાણીથી રસ્તાની સમસ્યાથી લોકો પરેશાન થયા છે. શહેરના વોર્ડ નંબર 15માં આવેલા સિલ્વર પાર્ક, સહજાનંદ સોસાયટી અને તુલસી પાર્ક સોસાયટીના રહીશો લાંબા સમયથી રસ્તા ન બનતા ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. સ્થાનિક રહેવાસીઓએ જણાવ્યું કે વરસાદ બાદ ઘરની બહાર નીકળવું કપરું બની જાય છે. કાદવ અને ખાડા ભરેલા રસ્તાઓના કારણે વાહન વ્યવહાર અને રોજિંદી આવજાવમાં મુશ્કેલી સર્જાય છે. આ વિસ્તારમાં કેટલીક મહત્વની શૈક્ષણિક સંસ્થાઓ પણ આવેલી હોવાથી નાના બાળકોને શાળાએ જવા આવવામાં તકલીફો ઊભી થઈ રહી છે. વાલીઓએ પણ વારંવાર આ મુદ્દે નારાજગી વ્યક્ત કરી છે. રહેવાસીઓએ અનેક વખત તંત્રને રજૂઆત કરવા છતાં અત્યાર સુધી કોઈ યોગ્ય પગલાં લેવાયા નથી, જેના કારણે સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળ્યો છે.
હાલો, મારું નામ ગોરીચા અશ્વિન. હું તુલસી પાર્કનો રહેવાસી, છેલ્લા 2 વર્ષથી અહીંયા રહું છું. સોસાયટીની અંદર કોઈ પણ જાતની પાયાની સુવિધા છે નહીં, રોડ રસ્તા કાંઈ છે નહીં, ગારો છે. રિક્ષાવાળા છોકરાઓને સ્કૂલે મૂકવા માટે રિક્ષા આપણે બંધાવી તો રિક્ષાવાળા આવતા નથી. અહીંયા પાણી ક્યારેક ક્યારેક ડોરું આવે છે, ક્યારેક નળ ફૂલા રહી જાય છે, બહુ આમ વાત જવા દે એટલું છે અને કોઈ પણ જાતની પાયાની સુવિધા છે જ નહીં. તો હવે સરકારશ્રીને વિનંતી છે કે આપણે આ બધું કેદું થશે આ રોડ ને રસ્તા, બરોબર? અમે હવે આ બધા કંટાળી ગયા છે. આ ગલી તુલસી પાર્ક, સહજાનંદ, આવી ત્રણ ચાર સોસાયટી બાજુ બાજુમાં છે, એકેય સોસાયટીમાં રોડ રસ્તા છે નહીં. તો અમને એટલી વિનંતી કરી છે તમને બધાને કે વેરા અમે ટાઈમે ભરી છે, બધું કમ્પ્લીટ કરી છે, છતાં પણ અમને આ કેમ સુવિધાથી વંચિત રાખે છે?
આખું સિલ્વર સોસાયટી, સહજાનંદ સોસાયટી, આ તુલસી પાર્ક, અમારે રોડ રસ્તા નથી. અમારા પડી જાય છે, હાથ પગ ભાંગી જાય છે. અમારે કોઈ માણસ નથી, મારે ઘરના અમારા છોકરાઓ બધા રમતા આવડા આવડા નાના નાના બાળકો પડી જાય છે. નિશાળે આવે છે, હાલતા ચાલતા મમ્મી હાથ ચાલતા હોય ને મમ્મી પાછળ એક રોતું હોય ને છોકરું તોય પડી જાય છે. એને ઘરે રાખે અને તો વાહે ધ્યાન રાખવા કોઈ નથી. ઘરવાળા બધા કામ કરવા વયા જાય છે. આ ગારાને હિસાબે રોડની તકલીફ છે. રોડ હવે આ બનાવી દો અમને. સિલ્વર સજન અમે આજે આ થાંભલે લાઈટ નહોતી ને એટલા વર્ષ ત્યાં રહી છે. આજે મારે 15મું વર્ષ છે. આને આ વાડી જે જુમાભાઈ હતી ને ત્યારથી હું રહું છું. રોડમાં અમારે સિલ્વરમાં અમારે રોડ નથી. આજ આગળ પાછળ રોડ થઈ ગયો, અમારી શેરીમાં નથી થયો. આ વિસ્તારમાં તો કેટલી હશે, 1500 2000 વસ્તી છે. અમારી સિલ્વરની શેરી પહેલાથી છે, પણ એ આગળ પાછળના રોડ થઈ ગયા, અમારી શેરીનો નથી થયો.